વરાછાના બરોડા પ્રિસ્ટેજ નવી શક્તિ સોસાયટી સામે આવેલા ન્યૂ જગદંબા ટ્રેડિંગ કંપની અને શ્રી જગદંબા સ્ટોર્સમાંથી નોકરી કરતા બે શાળા બનાવી અને કારીગરોએ લાખો રૂપિયાના તેલના ડબ્બાની ચોરી કરી બારોબાર વેચી નાખ્યા હતા. જે મામલે માલિકે સીસીટીવી ચેક કરતા સમગ્ર મામલો સામે આવતા જ પોલીસ ફરિયાદ કરતા પોલીસે બંનેની ધરપકડ કરી હતી. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછાના લંબે હનુમાન રોડ ખાતે રહેતા હરેશ રાજાએ જણાવ્યું હતું કે તેઓ વરાછા બરોડા પ્રિસ્ટેજ નવી શક્તિ સોસાયટી સામે ન્યૂ જગદંબા ટ્રેડિંગ કંપની અને શ્રી જગદંબા સ્ટોર્સ ધરાવે છે. તેઓને ત્યાં કામ કરતા સગા શાળા બનાવી રાજસ્થાનના કારીગરો કિશોરકુમાર મદનલાલ તેલી તથા નરેશ રામજીલાલ તેલીએ નોકરી દરમિયાન દુકાન અને ગોડાઉનમાંથી સાત લાખ દસ હજારથી વધુની કિંમતના બસો છત્રીસ ટન અલગ અલગ કંપનીના તેલના ડબ્બા તથા એકતાલીસ હજારથી વધુની કિંમતની અન્ય વસ્તુઓ મળી સાત લાખ બાવન હજારથી વધુની મત્તા ચોરી કરી હતી. જેમ કે વેપારીએ સીસીટીવી ચેક કરતા તેઓને જાણ થઈ હતી. હાલ તો લાખો રૂપિયાની ચોરી મામલે વરાછા પોલીસે વેપારીની ફરિયાદ લઈ લાખોની ચોરી કરનાર સગા શાળા બનાવી રાજસ્થાની કિશોર તેલી અને નરેશ તેલીની ધરપકડ કરી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.